પટેલ આપ સૌ મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ટૂંક સમય પહેલા ફરી એકવાર CCE ની અંદર અપડેટ આવી ગઈ છે, જેની ઘણા બધા મિત્રો રાહ જોતા હતા, એવું સાંભળતા પણ હતા કે CCE ની જગ્યાઓ વધવાની છે, કદાચ એને આ ફોર્મ ભરાવવાની તારીખ પણ લંબાવવાની છે અને જે ઓફિશિયલ રીતે વેબસાઇટ ઉપર એની માહિતી મળી ગઈ છે. કેટલી જગ્યામાં વધારો થયો, ફોર્મ ભરાવવાની તારીખ હવેથી કઈ રાખવાની છે, હવેથી અંતિમ તારીખ કઈ રહેશે, એની તમામે તમામ ઇન્ફોર્મેશન આજના લેક્ચરમાં હું આપું. એના પહેલા ઝડપથી આ વિડીયોને બધા જ લોકો એકવાર શેર કરી દેજો, જે આવનારા સમયમાં CCEની પ્રિપરેશન્સ કરવા માંગે છે. અને હવે મોટો એક પ્રશ્ન એ ઊભો રહેશે કે જો ફોર્મ ભરાવાની તારીખ હવે થોડીક લંબાવવામાં આવી છે, તો શું હવે માર્ચની અંદર પરીક્ષા પોસિબલ છે કે નહીં? એ બધી ચર્ચાઓ આપણે કરીએ છીએ. એના પહેલા ઝડપથી આ સેશનને એકવાર શેર કરી દેજો. હા, સબ રજિસ્ટ્રાર, યસ, આશા હતી સબ રજિસ્ટ્રારની, પણ નથી જોવા મળતી. જય દ્વારકાધીશ. એવું પહેલાથી સંભળાતું હતું કે CCEની જગ્યામાં પછીથી વધારો કરવાનો છે. યસ, ચલો ભાઈ, ક્લિયર છે બધાને? ઓડિયો વિડીયો એકદમ ક્લિયર છે, એકદમ કમ્પ્લીટ દેખાય છે? યસ, ચલો ઓલ ક્લિયર. શરૂઆત કરી દઈએ. તો જુઓ, ઓફિશિયલ રીતે માહિતી શું આવી? તો ઓફિશિયલ રીતે માહિતીની આપણે વાત કરીએ તો 3/2/2026ના રોજ, 3/2/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ આ CCEની પરીક્ષા. CCEની પરીક્ષામાં શરૂઆતમાં કુલ જગ્યાઓ કેટલી હતી? 5370. આના પહેલા તમે જે હાલમાં ફોર્મ ભરી રહ્યા હતા એની અંદર જગ્યાઓ હતી 5370. હવે એ જગ્યા વધી ગઈ છે. હવે એ જગ્યા ટોટલ થઈને 1180ની જગ્યામાં વધારો કરવામાં આવ્યો છે. જો અહીંયા લખેલું છે, કુલ હવે 1180ની જગ્યામાં વધારો, જેમાં ગ્રુપ એની અંદર 325 જગ્યામાં વધારો થયો અને ગ્રુપ બી ની અંદર 855, એટલે કે ટોટલ થઈને 1180 જગ્યામાં વધારો થયો. અને 1180 જગ્યામાં વધારા થવાના સાથે બહુ જ મોટી વેકન્સી 6550, અને આ બહુ જ મોટી વેકન્સી કહેવાય 6550 ક્લાસ 3ની અંદર. અને મોટી ભરતી તો તમને ખબર હશે કે ભાઈ constable ની અંદર આવતી રહેતી હોય, મોટી ભરતી છે, પણ એ ક્લાસ 3ની અંદર એટલી વધારે જગ્યા 6550 જેટલી પોસ્ટ, હવે ટોટલ 1180 પોસ્ટ, એટલે 1180 જગ્યામાં વધારો થઈ ગયો છે. અને સારી એવી માહિતી એ છે કે અત્યાર સુધી એવું વિચારતા હતા આપણે, અત્યાર સુધી માહિતી પણ હતી કે પરીક્ષાને ફોર્મ ભરવાની 20 તારીખ અંતિમ તારીખ છે. હવે આ ફોર્મ ભરવાની તારીખમાં પણ વધારો કરી દીધો. કેટલો વધારો કર્યો કે હવે ફોર્મ ભરવાની તારીખ 2/3 સુધી લઈ ગયા.
2 માર્ચ, વિચાર કરો, 2 માર્ચ સુધી આ તારીખમાં વધારો કર્યો. હવે અહીંયા એવું સંભળાતું હતું, એવું એકવાર નોટિફિકેશન પણ આવેલી હતી કે સાહેબ 15 માર્ચે એક્ઝામ લેવાની લાગે છે. જો અહીંયા 2 માર્ચે ફોર્મ એન્ડ કરતા હોય, 15 માર્ચે પરીક્ષા, થોડું વિચારવા જેવી વસ્તુ છે, થોડુંક વિચારવા જેવી વસ્તુ છે, હેને? ચલો, ક્લિયર છે અહીં સુધી બધાને? તો હવે અહીંયા ફરી એકવાર હું આગળ વધું છું, ફરી એકવાર તમને બધી માહિતી અહીંયા આપી દઉં. જો અહીંયા લખેલું છે પરફેક્ટલી કે 20/2/2026 ના રોજ ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા આપેલ હતી, પણ હવે આ સમય મર્યાદા વધારી દીધી અને કેટલી કરી દીધી? 2/3/2026 સુધીની સમય મર્યાદા કરી દીધી. હવે સમય મર્યાદામાં વધારો થઈ ગયો. અને એ પણ, અને બીજી વસ્તુ, ફીસ ભરવાની જે તારીખ છે ક્યારની કરી દેવામાં આવી? 5/3/2026, જેમાં તમને ખબર છે કે જનરલ કેટેગરી હોય તો 500 અને અધર કેટેગરી માટે 400 રૂપિયા ફીસ સ્વરૂપે રાખેલી છે ઓનલાઈન અરજી માટે. તો હું કહું છું કે આ તારીખ ભલે લંબાવવામાં આવી હોય, હજુ સીબીઆરટી લેશે કે ઓફલાઈન લેવાશે એની જોગવાઈ, એની ચોખવટ હજુ નથી કરી. હજુ અહીંયા એવી ચોખવટ કોઈ નથી કરી. હવે એ લોકો વિચારશે, હજુ એની ચોખવટ કરી જ નથી. મેન મુદ્દો એ જ અટકેલો હતો કે આપણને થોડું ક્લિયર થશે 20 તારીખ પહેલા કે હવે શું કરવાના છે, કે પરીક્ષા પદ્ધતિ કઈ હશે, થોડું ક્લિયર કરશે. પણ ક્લિયર કરતા પહેલા શું કર્યું? ખાલી જગ્યામાં વધારો કરી નાખ્યો. જગ્યામાં વધારો કર્યો, એની સાથે સાથે ફોર્મ ભરવાની તારીખ કઈ કરી દીધી? તો કે 2/3/2026 સુધી ફોર્મ ભરવાની તારીખને લંબાવવામાં આવી. તો હવે પાછો પ્રશ્ન આવીને રહી જાય છે. કયો પ્રશ્ન? કે સાહેબ, જે પેલી 15/3 વાળી જે અમને ભૂલથી આમ નાનકડી ડેટ દેખાડી દીધી હતી કે અમે એક્ઝામ ડેટ આ તારીખે લઈશું તો લેવાશે કે નહીં, એ હજુ પણ કન્ફ્યુઝિંગ વિષય છે, મુદ્દો. જો આટલા ઝડપથી અહીંયાથી ફોર્મ એન્ડ કરવામાં આવે તો આની સંભાવના થોડીક ઓછી દેખાય છે. થોડુંક લોજિકલી વિચારીએ તો, બાકી જો એમને લેવાનું મૂડ હોય તો પછી કોઈ પણ કન્ડિશનમાં લઈ શકે છે, પણ સંભાવના ઓછી છે. તો તમારા હાથની અંદર શું છે? તમારા હાથની અંદર છે હવે તમારી પાસે હવે પ્રિલિમનો સિલેબસ આવી ગયો છે, તમારી પાસે મેન્સનો સિલેબસ છે, કયા કયા વિષયો પૂછાવાના છે, આ બધી જ વસ્તુ તમારી જોડે છે. તો હાલની અંદર હવે વધારે વેટ ના કરો, કારણ કે આ બહુ મોટી વેકન્સી કહેવાય. 6550ની વેકન્સી, ઘણી સારી વેકન્સી, ઘણી મોટી વેકન્સી છે. હવે આ વેકન્સીનો સામાન્ય રીતે કદાચ કોઈ મિત્ર psi છે, psi એરિયા constable ની અંદર કદાચ રનિંગમાં ફેલ થઈ ગયા હોય અને ગ્રેજ્યુએશન સમનું હોય, લાગે છે કે ના, આપણે psi constable બનવાનો ગોલ છે, ઓકે, કોઈ વાંધો નહીં, જ્યાં સુધી નથી આવતી ત્યાં સુધી આ હોય. psi constable ફરી આવવામાં સમય લાગશે, તો સીધી વસ્તુ છે, કોઈ રનિંગમાં ફેલ થાય તો સીધી વસ્તુ છે CCEની અંદર ફોર્મ ભરી નાખવું.
ફોર્મ ભરી નાખવું. અને વિષયોની અંદર તો તમે જુઓ, maths reasoning તો એની અંદર એ જ રહેવાનું છે, અહીંયા પણ એ જ વસ્તુ છે. અને એક વસ્તુ સારી છે કે પ્રિલિમની અંદર maths reasoning નો એક પ્રોપર સિલેબસ આપેલો છે. તમે જો psi constable માં maths reasoning નો સિલેબસ નથી આપેલો, અહીંયા તો એક પ્રોપર સિલેબસ તમારી સામે મૂકેલો છે અને લખ્યું છે કે એમાંથી પૂછશે. ગુજરાતીનો, ઇંગ્લિશનો, પ્રિલિમ એક્ઝામનો સ્પષ્ટ સિલેબસ આપી દીધો છે. ઓકે, હજુ પણ વધારો થશે એ હજુ કહી ના શકાય. અને આ કદાચ હવે તો નહીં થાય, કદાચ આટલો વધારો બહુ હતો. હવે તમે કહેશો કે સાહેબ થોડું થોડું ઠેલતા ઠેલતા 10,000 લઈ જાઓ, તો એ વસ્તુ હવે નથી લાગતી. અને પણ આટલી જગ્યા તો વધી ગઈ છે હવે. ચલો, આટલી જગ્યા તો વધી ગઈ છે કે 6550 સુધી જગ્યા પહોંચી ગઈ છે. એમાં તમે જુઓ, ગ્રુપ બી માટે જે હતું એ જ છે, 3860 જગ્યામાં વધારો થયો છે, પણ પોસ્ટ કઈ છે? junior clerk ની. અહીંયા જે એક આશા હતી અને એક આશા હતી સબ રજિસ્ટ્રાર. ચલો, પણ અહીંયા છે સમાજ કલ્યાણ નિરીક્ષક 125, કાર્યાલય અધિક્ષક 3, આસિસ્ટન્ટ મેનેજર 1, જુનિયર આસિસ્ટન્ટ 4, આ બધી ટોટલ જગ્યાઓ છે. કલેક્ટર કચેરીના ક્લાર્ક 1600 જગ્યા, ટોટલ થઈને 2690 અને 3860 ટોટલ થઈને 6560 આટલી જગ્યા. અહીંયા 325 જગ્યાઓ વધી ગઈ અને લગભગ 855 સમથિંગ જગ્યાઓ વધી ગઈ. યસ, ચલો, તો આટલી મોટી વેકન્સી છે, આટલો મોટો લાભ તમે અવશ્ય મેળવી શકો છો. હજુ ફોર્મ ભરવાની તારીખ, હજુ ફોર્મ ભરવાની તારીખ હજુ તમને યાદ કરેલું 2/3. કઈ તારીખ? 2/3 અને 2/3 અને ફીસ ભરવાની જે તારીખ છે 5/3, 5/3. તો તમારી સામે પ્રિલિમ્સ બેચ, પ્રિલિમ્સ બેચની અંદર પ્રિલિમ્સમાં જે ચલાવવામાં આવતું હોય છે પણ મિત્રો છે એમને ખબર હશે કે પ્રિલિમ્સની અંદર આપણે કેવી રીતે ચાલી રહ્યા છે. મેન્સમાં પણ આજે એકાદ લેક્ચર પણ આયોજિત થઈ ગયું. હવે હું વાત કરું તમારા જે એક્ઝામની અંદર જે સિલેબસ છે, એ સિલેબસની અંદર જે પ્રિલિમ છે, તો પ્રિલિમ માટે તમે જાણો છો કે maths, reasoning, ઇંગ્લિશ અને GA, general awareness plus current affair, ટૂંકમાં 4-5 સબ્જેક્ટનો ખેલ છે, 4-5 સબ્જેક્ટનો ખેલ છે. અને હજુ બધા આની અંદર કન્ફ્યુઝ છે. જીએની અંદર જનરલ અવેરનેસ એટલે current અફેર સાથેના મુદ્દાઓ જ તમારે વાંચવાના છે. current અફેરની અંદર જે મુદ્દાઓ છે એ જ તમારે વાંચવાના છે. ઠીક છે. હા, ન્યૂ બેચ police constable ની આપણે ફાસ્ટ ટ્રેક બેચ શરૂ કરી દીધી. આજે પહેલો ડેમો હતો, ફાસ્ટ ટ્રેક બેચ શરૂ કરી દીધી છે. યસ.
કોઈ કન્ફ્યુઝન નહીં. current ની અંદર, જીએ ની અંદર શું વાંચવાનું? જીએ ની અંદર current ના મુદ્દાઓ જ વાંચવાના. current ના મુદ્દાઓ જે ચર્ચામાં હોય એના રિલેટેડ જે જીએ હોય એ આવશે. અત્યાર સુધીમાં ફોર્મ જોવા પડશે, લાસ્ટમાં તો લગભગ 3 લાખ પહોંચી ગયું હતું. હવે જોવા પડશે, એક્યુરેટ આંકડો નથી ખબર, પણ એના ઉપર પહોંચી ગયા હશે. યસ, કંઈ નથી કરવાનું એની અંદર. ચલો, ઓલ્ડ સ્ટુડન્ટ માટે હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. બાકી આ આપણી CCEની સરસ મજાની બેચ છે. કૃણાલ સર maths reasoning ની અંદર છે, મહેશ સર ગુજરાતીમાં છે, પ્રદીપ સર ઇંગ્લિશની અંદર છે. બાકીનો સીએ બંધારણ જાહેર વહીવટ એટલે કે સીસી ગ્રુપ એ અને બી ની અંદર, ગ્રુપ બી ની અંદર જે પોર્શન છે હું લેવાનો છું. સાંસ્કૃતિક વારસો યોજનાઓ, ઇતિહાસ છે, સામાન્ય વિજ્ઞાન છે, પર્યાવરણ છે, નીતિશાસ્ત્ર છે અને ભૂગોળ છે. ઓકે, આ આપણી સરસ મજાની બેચ છે. કઈ બેચ છે? CC prelim plus mains. પ્રિલિમની fees કેટલી રાખી છે આપણે? 1499, 1499. Prelim plus mains group A yeah group B 2999 અને બંને સાથે 3999. પણ એક વસ્તુ યાદ રાખજો, આની વેલિડિટી છે, આની વેલિડિટી છે કેટલા વર્ષની? 1 યરની, એક વર્ષની વેલિડિટી છે. હવે મેન સળગતો તમારો પ્રશ્ન છે કે સાહેબ પરીક્ષા ક્યારે આવશે અને પરીક્ષા ક્યારે આવશે? તો એ હજુ સળગતો પ્રશ્ન જ છે, કારણ કે જો હજુ બે ત્રણે ફોર્મ એન્ડ કરે તો 15/3 લાગતું તો નથી ભાઈ, 15/3 લાગતું તો નથી. કદાચ એપ્રિલ યા મે બી જઈ શકે છે. ડિપેન્ડ છે પરીક્ષાનું માધ્યમ શું હશે. ચાન્સીસ એવા જ છે કે પરીક્ષા ઓફલાઈન જ લેવાવી જોઈએ, બરાબર. કદાચ જો ઓનલાઈનની કંઈ વાતચીત કરે છે તો એવા કેસમાં આપણે સપોર્ટમાં પણ રહીશું, કંઈક કરીશું એના માટે કંઈક પ્લાનિંગ, બરાબર. પણ મે બી ચાન્સીસ એવા જ રાખવાના કે પરીક્ષા ઓફલાઈનમાં જ લેવાય અને એનો ફાયદો ઘણો છે. અને ઓનલાઈનમાં કરતાં ઓફલાઈનની પરીક્ષા ઘણી અનુકૂળ રહેશે બધા માટે. ઓકે, ચલો, તો હવે ફરીથી એ લોકો 20 તારીખની રાહ ન જોતા, એક બે દિવસ તમારે 20 તારીખ જ માની ચાલવાની. ઘણા બધા તો છે ને હવે થોડા રિલેક્સ થઈ જશે કે ના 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 ના, હજુ તો બીજી ત્રીજી તારીખ છે. ના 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 ભાઈ, 20 તારીખ જ માનીને તમારે ચાલવાની, ફોર્મ ભરી દેવાનું. રક્ષક, નવી બેચ અને જૂની બેચમાં 2.0માં ડિફરન્સ છે, સ્વાભાવિક રીતે ડિફરન્સ છે. 2.0ની અંદર તમને અમુક વસ્તુઓ ફાસ્ટ ટ્રેક બેચની અંદર છે. ફાસ્ટ ટ્રેક બેચનો મતલબ શું થાય કે અમુક લેક્ચર્સ તમને પૂરેપૂરા રેકોર્ડેડ સ્વરૂપે મળશે, રેકોર્ડેડ સ્વરૂપે મળશે. બીજું, જૂની બેચની અંદર આપણે જીસીઈઆરટી ટેસ્ટ સિરીઝ ને એ બધી વસ્તુ ઇન્ક્લુડ છે એમાં. ઓકે.
ઓકે, 4.5 લાખ ફોર્મ ભરાયા છે. ચલો, એક આંકડો છે આપણી સામે. હવે મને ખ્યાલ નથી કેટલા ફોર્મ ભરાયા છે હાલમાં તો. ઓકે, 4.5 લાખ પતી ગયું છે, કઈ વાંધો નહીં. હજુ પણ ફોર્મ વધારે ભરાશે, હજુ પણ ફોર્મ વધારે ભરાશે, કારણ કે ડેટ હવે લંબાવવામાં આવી, સાથે સાથે જગ્યાઓમાં પણ વધારો કરવામાં આવ્યો. ઓકે, ચલો, તો અહીં સુધી આપણે સેશનને રાખીએ છીએ. જે મિત્રો આવનારા સમયમાં સીસીની તૈયારી કરતા હોય તમામ મિત્રો સુધી આ સેશનને એકવાર શેર કરી દેજો. ઓકે, ચલો, નવા લેક્ચરમાં મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you so much.